Savli નગરપાલિકામાં મહિલાઓનો મોરચો, પાણી સમસ્યા મુદ્દે ઉગ્ર આક્રોશ. સાવલી નગરમાં છેલ્લા 3 દિવસથી અમુક વિસ્તારોમાં પાણી પુરવઠો ખોરવાતા મહિલાઓએ આજે સાવલી નગરપાલિકા સામે ઉગ્ર રોષ વ્યક્ત કર્યો. પાણીની સમસ્યા અંગે નાગરિકોએ નગરપાલિકા પાસે અનેકોવાર રજૂઆત કર્યા છતાં કોઈ નિરાકરણ ન આવતા મહિલાઓએ નગરપાલિકા પર ઘેરાવ કર્યો. ગતરોજ એમજીવીસીએલ દ્વારા બાકી રહેલ વીજ બિલના કારણે સાવલીનગરના મુખ્ય વિસ્તારોમાં સ્ટ્રીટ લાઇટનું વીજ કનેક્શન કાપી નાખવામાં આવ્યું, જેનાથી રાત્રિના સમયે નાગરિકોને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો. આજે ફરી એક વખત સાવલી નગરપાલિકામાં પાણીની સમસ્યાને લઈ વિવાદ ઉગ્ર બન્યો છે. નાગરિકોની માંગ છે કે તુરંત જ પાણી સપ્લાય સામાન્ય કરવામાં આવે. હાલમાં સાવલી નગરપાલિકા ચીફ ઓફિસર અને અન્ય સત્તાધીશોએ સમગ્ર મામલે મૌન ધારણ કર્યું છે. મહિલાઓએ "પાણી આપો, પાણી આપોના સૂત્રોચ્ચાર સાથે નગરપાલિકાના પ્રાંગણમાં ધરણા કરી જવાબદારો સામે લાપરવાહીનો આક્ષેપ કર્યો. આ મુદ્દે નગરપાલિકાની કોઈ સ્પષ્ટતા સામે આવી નથી અને નાગરિકો પોતાના આંદોલન ચાલુ રાખવાની ચેતવણી આપી છે. રિપોર્ટર અંકિત પરમાર, સાવલી, વડોદરા, Madhya Gujarat No Awaz news Gujarati channel.
એવું નથી, પગાર તમને સાવલી નગરપાલિકા આપે છે, એમના ખિસ્સામાં નહીં આપતા. એમના ખિસ્સામાંથી પગાર નથી મળતો તમને. હા. જે દિવસે કચરો ના આવે ને, એ દિવસે કચરો ફેંકી દેવાનો. રોજ સવારે ફેંકી દેવાનો. એમની મેં ઉજ્જડ છે લોકો. બસ. પોતાની એમના ભલે ચોખ્ખા રાખે છે. અને બીજાના ખરાબ રાખે છે.
પછી ખાલી એટલું લખવાનું નહીં કે સ્વચ્છ ભારત, સ્વચ્છ ગુજરાત, સ્વચ્છ સાવલી.
ના, હવે નાખી જઈશું બધું જ.
ના, બધા
વચ્ચે વચ્ચે.
જ્યારે પાણી છોડે છે ને, ત્યારે અમારે નહીં કરતા. રિક્ષા.